બે દંપતીઓના જીવનમાં પર સ્ત્રી આવતા મામલો ભરૂચ મહિલા પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચ મહિલા પોલીસ મથકમાં જંબુસર તાલુકાના દહેગામના કુંભાર ફળિયામાં રહેતી જૈનિસાબેને પોતાના જ પતિ અને સાસરિયાઓ સામે મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ગત 29/5/2021ના રોજ કોસંબા માંગરોળ સુરત ખાતે રહેતા અલ્પેશ પ્રજાપતિ સાથે સમાજના રીતિ રિવાજ મુજબ લગ્ન થયા હતા. બંનેનું લગ્ન જીવન શરૂઆતમાં સારું રહેતા બાળકીનો જન્મ પણ થયો હતો અને ફરિયાદી સાસરીમાં જ રહેતી હતી અને ફરિયાદી સાથે તેણીનો પતિ ઘણી સ્ત્રીઓ સાથે આડા સંબંધમાં હોવાની શંકા અને મોબાઈલમાં ડ્રીમ ઇલેવન રમવાનો શોખ હતો, જેથી ફરિયાદીને વારંવાર પૈસાની માંગણી કરી અને પિયરમાંથી પૈસા મંગાવતો હતો અને ફરિયાદીએ ઘણી વખત પિયરમાંથી લાવીને રૂપિયા આપ્યા પણ છે. પત્ની ખુદ નોકરી કરી જે રૂપિયા કમાતી હતી તેમાંથી પણ પતિને રૂપિયા આપતી હતી અને છતાં પતિ અન્ય સ્ત્રી સાથે પ્રેમ સંબંધ હોવા કારણે ત્રાસ ગુજારતો હતો. દિયર પણ દારૂના નશામાં આવીને ફરિયાદીને કહેતો, તું જમવાનું સારું નથી બનાવતી. નણંદ તથા સાસુ સસરા પણ ઝઘડો કરતા અને સાસરિયાઓના ત્રાસથી આખરે પતિને ડ્રીમ ઇલેવન માટે સાસરીમાંથી પૈસા ન લાવી આપતા તેમજ પતિના અન્ય સ્ત્રી સાથે સંબંધ હોવાના કારણે પત્નીને કાઢી મૂકતા આખરે ફરિયાદીએ પતિ અને સાસરિયાઓ સામે મહિલા પોલીસ મથકમાં દહેજ ધારા તથા ઘરેલું હિંસા તેમજ ગાળો ભાંડવા સહિતની ફરિયાદ નોંધાવતા પતિ અને સાસરિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. વધુ એક મહિલા પોલીસ મથકમાં પણ પરિણીતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં ફરિયાદી કુસુમબેન પરમાર જૂના તવરાવનાઓએ પોતાના પતિ ઉપર ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ફરિયાદીના પતિ યુવરાજસિંહ પરમારને 2 વર્ષથી અનિતા નામની સ્ત્રી સાથે પ્રેમ સંબંધ છે અને અગાઉ પણ અનિતા સાથે ઘર છોડી પાવાગઢ સાળંગપુર ફરવા નીકળી ગયા હતા અને તે વેળા ગુમ થયાની ફરિયાદ ફરિયાદીના દિયરે આપી હતી અને છતાં પણ પતિ નહીં સુધરતા ફરિયાદી પરિણીતાએ પતિને સુધારવા 181 અભયમ ટીમનો સહારો પણ લીધો હતો અને પતિ સુધરી જશે તેવી બાહેધરી પણ આપી હતી. 181ની ટીમની કાઉન્સેલિંગ બાદ પણ પતિ નહીં સુધરતા અને તારીખ 5/3/2024ના રોજ પતિ અને તેની પ્રેમિકા અનિતા સાથે બાથરૂમમાં બેસીને ફોન ઉપર વાત કરતા પત્નીએ પતિને ટોક્યા હતા અને ઉશ્કેરાયેલા પતિએ પત્ની સાથે ઝઘડો કરી જમવાની થાળી ફરિયાદી ઉપર ફેંકી, હું અનિતાને જ રાખવાનો છું, તું મારી ઉપર ભૂવા જાગરિયા કરાવે છે તેમ કહી પત્ની સાથે ઝઘડો કરી માનસિક ત્રાસ આપતા પરિણીતાએ આખરે પોતાના પતિ સામે મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી દીધી છે. બંને મહિલા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં બંને પતિઓને અન્ય સ્ત્રી સાથે પ્રેમ સંબંધ થવાના કારણે લગ્ન જીવન તૂટવાના આરે આવી ગયા છે, પરંતુ બંને દંપતીના લગ્ન જીવનમાં સંતાનો છે. સંતાનોનો શું વાંક? પરંતુ મોબાઈલના કારણે ઘણા દંપતીઓના લગ્ન જીવનોમાં તિરાડો પડી રહી છે.